પાપ ધોઈ નાખ્યા આ વ્યક્તિ આજ બધાય ક્રિએટર ક્રિએટર કર્યા હતા ને ઈ.
કેવાના હે એ પાપ થોડા હતા, કોન્ટ્રોવર્સી હતી, ધોઈ નાખી.
તો ગાઈસ પાંચ દસ મિનિટ થશે, હમણાં આરતી ચાલુ થવાની છે. કેવું લાગે ભાઈ, કેટલું પબ્લિક છે?
પબ્લિક તો દૂરની વાત, ઉર્જા તો જો આવે અંદર એટલું ટ્રાફિક હે તોય
ગાઈસ તો બહુ બધો પવન આવતો હતો ને એના હિસાબે અમે પાછા આશ્રમે જ આવી ગયા અને
અરે આશ્રમે નથી આવ્યા અમે, તું ઉડીને પોગી એટલે અમે તમારી પાછળ આવ્યા.
હા હા
અમે ઉનાળાની અંદર આવ્યા હતા, બંનેને સ્નાન કરી લીધું. કેવું લાગ્યું ઠંડુ?
બહુ જ છે મિત્રો. આ મરદ ને ફાટિયા હે ને શિયાળામાં નાતા બે, બોલો.
એસકે છે ને એની એપલ વોચ ખોઈ નાખી. એનું કેવું છે, કાલે આપણે જે ઉદયપુરમાં રોકાણા હતા ને ત્યાં મારી વોચ પડી રહેશે. હવે એને ખબર નથી ગાઈસ કે વોચ છે ને ગાડીમાં પડી હતી, ગાડીમાંથી મેં લઈ લીધી છે ને હવે પ્રેન્ક કરી એના પર. કેટલો સામાન લાવ્યો બધો ખોલી નાખ્યો. શું થયું ભાઈ,
ઘડિયાળ ખોઈ ગઈ એપલ
કેટલાની હતી?
કહેવાય નહીં, બાપા જોઈ જાય મારું
પછી બેગ નહીં દેવાય એમ પેક.
હું દઈ દે.
સો બાંધવાનું નહીં ભાઈ, ભાઈ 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 ભાઈ.
રેવા દે દીકા, મગજ ઠેકાણા સાંભળે.
Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજના બ્લોગની શરૂઆત હરિદ્વારના જે આશ્રમ કેશવ આશ્રમમાં રોકાઈ ન્યા, અને ભાઈ છે ને ફર્સ્ટ ટાઈમ હરિદ્વાર આવ્યા છે.
ફર્સ્ટ ટાઈમ આવ્યો મિત્રો.
બેન તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો? જીવતા જીવતા આવી ગયા એમ ને? મરેલા છોકરા લાવે કે ન લાવે. હવે અમે લોકો જઈએ છીએ સ્નાન કરવા માટે. પેલો અનુભવ છે સ્નાન કરવા માટે. ભાઈને મેં કીધું ચડ્ડો પહેરી લ્યો, પણ એ કે ફોટા પાડવા હે.
હા, થંબનેલ લેવું પડે ને, નાવાનું જોઈએ ને.
કેમ થાય નાવાનું પાણી? એટલું એક્સાઇટેડ થી કહીને પણ ત્યાં જાશું ને આપણે ત્યારે ખબર પડશે ભાઈ કેટલા એક્સાઇટેડ છે. એ હું તમને બ્લોગમાં બતાવીશ.
એવું તો શું હે,
હા એવું જ છે, ત્યાં જાવ પછી ખબર પડશે.
એવું છે.
હા
માં ગંગા હે, કઈ ના થવા દો. હાલો, એવું
ખોળામાં પડી જવાનું ફાટા દિન. ગાઈસ બપોરના એક વાગવા આવી ગયા, નાસ્તો પણ નથી કર્યો, ચા પણ નથી પીધો, તો પણ પાણી પીવે છે ત્યારે. અને એને સ્નાન નથી કરવાનું, એને છે ને બપોર પછી સ્નાન કરવાનું, નકર એ ઓગળી જાય.
કાલે તાવ આવી ગયો તો દવાઈ નથી પાછી, એટલે અત્યારે દવા લેવા જાશું.
કેમ
હમણાં આપણે જાય કે નહીં સાંજે તો દવા લેશું અને પછી,
એમાં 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 એવું છે મિત્રો કે તાવ આવી જાય ને તો હરિદ્વારમાં મિત્રો કે મેડિકલ જ નથી, એટલે તાવની ગોળી ના જડે, કઈ જડે નહીં.
એટલે તો કહું
હું એટલું કહું, બે કોકના ધંધા ભાંગશો તમે.
મને તો ખબર છે, એને નથી ખબર.
નહીં, અત્યારે બપોરે પછી હમણાં જાય ને મેડિકલેથી બધી દવા લઈ આવી, કેમ કે બધી જ દવા પૂરી થઈ ગઈ છે. તો દવા લેશું અને પછી જ હું નાવા જઈશ, કેમ કે ગમે ત્યારે હું નાવ ને ગઈશ તો મને ત્રણ દિવસ તાવ આવે જ છે. કેમ પાણી છે ને એટલું બધું ઠંડુ હોય છે, ગમે એટલો ઉનાળો હોય કે ગમે એટલો શિયાળો હોય કે ગમે એટલું ચોમાસું હોય, ફૂલ પાણી ઠંડુ હોય છે.
કેવી બીમારી છે આ?
ને હમણાં આપણે છે ને આમના રિવ્યુ લઈએ કેવી એમને ઠંડી લાગે છે, આપણે જોઈએ. ચલો
એટલી ખુશી છે ને કેટલી.
આ ડાયલોગ વાયરલ થવાનો છે મારામાંથી. આ ક્લિપ, હાલો ક્લિપ ઉપાડો અને પલકને મસ્ત એડિટ કરીને વિડીયો બનાવો, વિડીયો બનાવો.
કોપીરાઇટ નો
બોલ તો
તો જ આ
મેં બધા એક જ રૂમમાં રોકાયા છે. આ એક ભાઈ મોટા છે, આ એક ભાઈ મોટા છે, પછી આ મીડિયમ છે અને એક સાવ નાના છે. તમે સમજી જજો, આ બધા આવી ગયા.
છેલ્લા પલક હોઈ જાય, કેમ કે પલક બધા નાની એટલે.
હા એને ખબર છે કે આ રીતના જ બેડ રાખવાના છે.
હા,
મારા ભાઈ ને દીદી જાય આપણે બી આમાં
દીદી બહુ લાંબી છે ને.
એસકે છે ને એની એપલ વોચ ખોઈ નાખી. એનું કેવું છે કાલે આપણે જે ઉદયપુરમાં રોકાણા હતા ત્યાં મારી ત્યાં મારી વોચ પડી રહેશે. હવે એને ખબર નથી ગાઈસ કે વોચ છે ને ગાડીમાં પડી હતી, ગાડીમાંથી મેં લઈ લીધી છે ને હવે પ્રેન્ક કરી એના પર. એની હાલત શું કહે છે ને શું કહે છે જોઈએ. જેટલો સામાન લાવ્યો ને બધો ઉલટો નાખી દીધો છે. કેમ છે? મળી ન મળી? મળી
લે તો જ હમણાં
ન મળી?
લે તમે લઈને તો આવ્યા
હું
ચાવી લઈને આવ્યો ભાઈ.
નથી ઓય રે, મને એમ થયું ઈ જ.
ચાવી હે. કેટલો સામાન લાવ્યો બધો ખોલી નાખ્યો. શું થયું ભાઈ?
ઘડિયાળ ખોઈ ગઈ એપલ.
કેટલાની હતી?
કહેવાય નહીં, બાપા જોઈ જાય મારું.
બાપા જોઈ માર મારા કરતા મારા ઘડિયાળ કરતા?
પછી બેગ નહીં દેવાય એમ પેક.
હું દઈ દે.
સો બાંધવાનું નહીં ભાઈ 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 ભાઈ
રેવા દે દીકા, મગજ ઠેકાણા તામરે.
ઠેકાણે આવી ગયો.
કેટલું ઓલું છે ખબર હે?
ઘડિયાળ ઇમ્પોર્ટન્ટ હતી ને, કીધું તું ને મેં કે બધી વસ્તુ મારા કરતા તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે.
હા, એમાં માર કોણ કર?
હાલો સામાન બધો પેક કરો. ભાઈ હાથનો બેલ્ટ એમાં ખોલેલો તો પડી નથી રહી એમાં. જુઓ ખોલેલો બેલ્ટ તો મેં પેક કર્યો.
વાંધો નહીં, thank you. તમારે પગે લાગલું બસ.
પગે લાગણ. ગંગા મિયામાં સ્નાન તો કરવા જઈએ છે, પણ ગંગા મિયાનું સ્નાનમાં કરવા જઈએ ને પાણી છે ને તમને ખબર લીલું કાસ જેવું હોય છે, પણ આજે પાણી છે ને થોડુંક ડોળું છે.
એમાં એવું છે ધમુભાઈ કે કાલે વરસાદ પડ્યો હતો ને, આપણે રસ્તામાં ન મળ્યો તો આ ન હોય.
હા હા અચ્છા અચ્છા, આ તો ભાઈને તો ખબર પડે, મને એમ કે નહીં ખબર પડતી. આ વરસાદ પડ્યો ને એ કોઈ ઇશ્યુ નથી, પણ વરસાદ અમને જે નડ્યો ને એ અમને જ ખબર છે. માતાજીનું પાણી તો ભાઈ ભાવ ઉપર સુધી છે અને લીલું કાચ જેવું પાણી હોય. આજે ડોળું છે પણ ગંગા મિયા તો ગંગા મિયા કહેવાય.
માં તો માં છે.
ગાઈઝ, અમે હરિદ્વાર ગમે એટલી વાર આવીએ પણ એટલું સુકૂન મળે એમ કે એનું વાત જ કંઈક અલગ છે. તમે પણ એકવાર જરૂર આવજો હરિદ્વાર, બહુ એટલે બહુ મસ્ત પ્લેસ છે ને બહુ મજા આવે. અને ગાઈઝ, આજે ફર્સ્ટ ટાઈમ છે ને હું પાણી બીજા પગથિયા સુધી જોઉં છું. બાકી હર વખતે અમે આવીએ છીએ ને ગાઈઝ તો પગથિયા કેટલા હોય છે ખબર? ખાલી ચાર પગથિયા છે ને ખાલી હોય છે અહીંયાના. ને આજે જો એક જ પગથિયું ખાલી ખાલી રહ્યું છે. ના, તો સુધી હોય જ
કેમ એમ નહીં હાલે, પલક નાવાનું તો છે જ નહીં.
નહીં.
એમ
આ વખતે તો આમ પાઇપ નથી દેખાતા, આમ તો જો.
કાંઈ નહીં, હમણાં જઈએ. માતાજીનું પાણી લગભગ ગરમ હશે કે કાલે વરસાદ પડ્યો એટલે. કામ કરો, ચપ્પલ કાઢો, માતાજીને પગે લાગો, પાણી અડો, કેવું લાગે તમને?
આમાં લક્ષણ એ શું
ના હશે પણ ધીમે ધીમે પગ મૂકો પેલા. કેવું લાગે?
મસ્ત છે, ઠંડુ જ હોય ને.
કેવું છે?
આ કેદારનાથ ત્યાં ઉપર આવે ને ઠંડુ જ હોય.
હા
મહાદેવ પાસે પાણી જાવે તો ઠંડુ જ હોય ને. અને આ નાઈન મિત્રો સીધા જવાના ફ્રીઝરમાં.
ના એટલે ફ્રીઝરમાં જવાના ને.
હવે ઉડે તો જા.
હાલો
ફ્રીઝ થઈ જવું.
અમે ઉનાળાની અંદર આવ્યા હતા, બંનેને સ્નાન કરી લીધું. કેવું લાગ્યું ઠંડુ?
બહુ જ છે મિત્રો. આ મરદ ને ફાટિયા હે ને શિયાળામાં નાતા બે. બોલો
શિયાળાના ચાર વાગે અમે સવારમાં વહેલા નાવા આવતા. હવે હું તમને સ્નાન કરી લઉં. આજે અડધી કલાક કલાક નાઈ નાખીએ.
હાલો
ડૂબકી મારો ઘરના બધા નામ લઈને.
ભાઈ રીત ખરી આમ હું ઘરના ને બધા
હું નામ લીધું? હું હા
અમારું પણ લેવાનું નામ.
આપણે હા સબસ્ક્રાઈબર બધા સબસ્ક્રાઈબર સાડા ત્રણ લાખ સબસ્ક્રાઈબર ના નામ લઈને મારો ડૂબકી.
સબસ્ક્રાઈબરના નામની.
હાલો
હા ત્રણસો કિલો, સાડી ત્રણસો કિલો, અલા કિલો લાખ.
હવે મરદનો ફાટ્યો જઈ રહ્યું છે નાવા માટે.
બાપુ ડૂબકી મારી લીધી.
ફાટી ફાટી જાય પાણી એવું છે.
ગાઈસ, હું ને દીદી અત્યારે રૂમે જાય છે, કેમ કે મને છે ને બહુ બધું માથું દુખે છે. સવારમાં ઉઠીને છે ને સૌથી પહેલા મને નાસ્તો જોવે, તો નાસ્તો નથી કર્યો ને અત્યારે નાસ્તો ઉઠ્યા એના પછીની છે ને કલાક થઈ ગઈ છે ને અત્યારે મને બહુ બધા ચક્કર આવે છે.
એટલે ભાઈ એમ કેને કે મેં ચા નથી પીધો એટલે મને ચક્કર આવે છે.
તો એવું બધું છે ને અત્યારે ધમુ ને ભાઈ સ્નાન કરશે અને હું ને દીદી અત્યારે ફટાફટ જઈએ ને મારે કાલે સ્નાન કરવાનું છે.
અમે મસ્ત ડૂબકી રે ડૂબકી.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ, બરોબર સગાઈ નથી કરી
એમાં ન હોય એ માણા.
એટલે ચાવી હે અહીં. એટલે હું તો સગાઈ કરીને બેઠો એમ કે એમાં નો હોય માણા. લે
હાલ ને મારા ભાઈ બેન જાઓ જાઓ, હાલો જાઓ હવે અહીં તમે નાવા દો, હાલો.
જાઓ, અમે હવે નાઈ હવે જાઓ.
હાલો હવે કઈ દે ઉડે તો જા.
ઉડે તો જા
પાપ ધોઈ નાખ્યા આ વ્યક્તિ આજ બધાય ક્રિએટર ક્રિએટર કર્યા હતા ને ઈ.
કેવાના. હે એ પાપ થોડા હતા, કોન્ટ્રોવર્સી હતી, ધોઈ નાખી.
તો બપોરના બે વાગે નાઈને હવે અમારે નાસ્તો બાકી છે. નાસ્તો બાકી છે તો પલકને એના હાથનો જ ચા ભાવે, તો સ્ટવ તો અમે સાથે લાવ્યા છીએ, તો અમે દૂધ નથી, તો દૂધ લેવા માટે અમે બે ચાલી નીકળ્યા છીએ
ક્રિએટર હાલીને જાય છે દૂધ લેવા, દૂધ લેવા, અમૂલ નું દૂધ લેવા.
દૂધ લેવા. ક્રિએટર દૂધ લેવાય જાય.
ઉર્જા મળે છે મિત્રો, ખબર નહીં ક્યાંથી આવે પણ અંદરથી ઉર્જા આવે છે.
ગાડી એટલા માટે ન લીધી કે હાલી જાય ને તો મજા કંઈક અલગ જ.
તો મિત્રો ફાઇનલી દૂધ લઈ લીધું, હારી લઈ લીધી, પાવ લીધા અને મોનેકો છોડાવ્યા.
મસ્તી મેડમ
મોનેકો ના મળ્યા પણ ખારા બિસ્કિટ મળ્યા. દૂધ બૂધ લઈને આવી ગયા અહીં અને સા મૂકો બેન. હવે આમ તો જો ઉડે તો જા. પ્રાઇમસ મેં મિત્રો, અને પ્રાઇમસ જ કહેવાય સુલો.
ગેસ નો
સ્ટવ સ્ટવ.
બધા પાસે ઇંગ્લિશ શીખવા મળશે કે બધાએ કોલેજ કરેલા છે, બીકોમ બીકોમ બધું કરેલું છે.
મિત્રો તમારે શું કહેવાનું ખબર? સુલો કહેવાનું.
કાલે પણ વરસાદ પડ્યો હતો અને આજે હરિદ્વારમાં અમને એમ હતું કે અમને તડકો જોવા મળશે.
અમે તો સુતા હતા, અમે તો આરામ કરતા હતા મિત્રો. મેં કીધું તડકો હોય બહાર નહીં નીકળવું, અને બહાર નીકળ્યા તો તો સ્વર્ગ જેવું ભાઈ સાહેબ. જો વન એક્સ કરીને દેખાડો, જો આમ તો જો, આમ તો જો મિત્રો, એ મિત્રો મિત્રો જો આમણા જો, કઈ નથી ભાઈ, આમ જોવાનું છે.
ઓ પણ વરસાદ અહીંયા આજે આવશે, ફાઇનલ થઈ ગયો. ભાઈ એટલી જગ્યા ફેરે પણ હરિદ્વાર કેવું પ્લેસ છે? હજી અંદર જવાનું તો બાકી છે આપણે.
હજી હવાર નાયા ને એ નેક્સ્ટ લેવલ મજા હતી. હવે આગળ જેમ જોતા જાય એમ મજા આવતી જાય.
આશ્રમમાં કેમ લાગે?
આ સર ઘર જેવું લાગે છે. હા
જમવાનું ઘર જેવું. રોટલી કેવી હતી?
રોટલી મિત્રો હરિદ્વારમાં જઈને ઘર જેવી.
બટાકાનું શાક એટલું મસ્ત હતું, નેક્સ્ટ લેવલ, એની કોઈ વાત જ નથી.
અત્યારે કહી દેવું ને જમવાનું તો.
હમ સાંજે અહીંયા.
ચકી આપણે
કીધું મોનો
ખિસકોલી, તારના નામ આજથી ખિસકોલી.
ખિસકોલી
સારું ને મહાદેવ
જા તો ઓલા ઝાડવે ચડીને બતાવી તો.
રામ ભગવાન હાથ ફેરવે
ઓલે આમ કર્યું, રામ ભગવાને મને હાથ ફેરવેલો છે. વાવ, I am lucky.
આ કરો વાહ બોલો.
હું આઈ એમ ચકી
હાલો હાલો હાલો
ચલો ગાઈસ, તો જઈએ છે ને આપણે ગંગા ઘાટે જવાનું છે. કયો ગંગા ઘાટ કહેવાય એને?
હરકી બોડી.
હડકી પોડી આપણે જવાનું છે. આપણે એસકે ભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે ને તો એમને આરતી આપણે લેવડાવવાની છે. ચલો
કેટલું માને
ભાઈ હો તો ભાઈ જ કેવું પડે ને,
માન તો એસકે ભાઈ.
એટલે ભાઈ હો લઈને મેં એમ કહું, મેં કોઈ દી કીધું કા બેન
તો આડું પેલા નહીં મજા આવે બોલાવો.
એમ કરે. હાલો
મારે બે દિવસથી મારે બંને વચ્ચે ઝઘડા થાય છે, રીઝન નથી સમજાતું કામ ઝઘડા થાય છે. વાત કાલ કઈ વાતના લીધે ઝઘડો કર્યો છે?
કાલે કઈ નહીં ગાઈસ, એક કોમેન્ટ કરજો ગાઈસ કે ક્યારેક છોકરીનો મગજ અંદરથી મૂંઝાઈ ગયેલો થાય કે ન થાય. તો હું મને એમ કહે કે છે ને હું કામ થાય, છોકરી કરતા તો છોકરાને વધારે ટેન્શન હોય ટેન્શન હોય.
હવે મારું કહેવાનું,
તો મેં કીધું મને અંદરથી એમનો જીવ મૂંઝાય છે, એના માટે મને રડવું આવે છે. તો એમાં એમને મારી જોડે ઝઘડો કર્યો.
મારો ઝઘડો કઈ વાતનો ભાઈ? ઝઘડો થયો હોય ને તો એને પાંચ થી દસ મિનિટમાં સોલ્વ કરી નાખવાનો. એ ઝઘડાને તમે કલાક અંકારો, બે કલાક અંકારો, માણસ છોકરાનો મગજ હટી જાય કે નહીં? એક તો આપણે એટલું બધું ડ્રાઇવિંગ કરીને આવ્યા હોય અને ઉપરથી કે મને આવું થાય છે આવું થાય છે. મેં તો અમને કાંઈ નહીં થતું હોય તો કે નહીં મને જ થાય. કેમ ભાઈ તમે અમે જીવ નથી? તો તમે જીવ નથી, અમે જ જીવ છે.
એવું નતું કીધું, જીવ તો તમારામાં છે.
આ પવન ની ઉડી જાય તો પાછા આશ્રમ થઈ ગયા અમે. વાવાઝોડું આવ્યું.
ગાઈસ, તો બહુ બધો પવન આવતો હતો ને એના હિસાબે અમે પાછા આશ્રમે જ આવી ગયા. અને
અરે આશ્રમે નથી આવ્યા અમે, તું ઉડીને પોગી જઈ એટલે અમે તમારી પાછળ આવ્યા.
હા હા, તો અત્યારે આપણે છે ને રિક્ષા કરીને જવાનું છે ગંગા ઘાટ. આપણે આરતી ઉડે તો જા.
હવે રિક્ષા ઉઠશે.
તો ચલો ગાઈસ, ફટાફટ જઈએ. હમણાં થોડી જ વારમાં આરતી શરૂ થવાની છે, તો ચલો જઈએ. મજા આવશે.
આ બધા ચશ્મા કેટલાના મળશે?
કાલે
સમથિંગ પચાસ રૂપિયા આજુબાજુ.
કાલે આપણે જવાનું છે ને તો ટુ વ્હીલ માટે સારું પડશે,
હા તે સોડાવ લેવું એક અત્યારે થોડા લેવાય, અત્યારે લેવા.
સારું પડે, મસ્ત લઈ પણ બીજે આવા હારા નહીં મળે એના.
હાલો હટી જાઓ, હટી જાઓ, લઈ લો. હાલો
હવે મારો નહીં આવે તમારો.
એસકે એમ કહે છે કે મંજીરા લઈ. મારું કેવું છે, બે મંજીરા તો આપણે હારે છે, વગર કીધે વાગે.
હા એક આવી રહ્યું ભાઈ, એક આ મંજીરું અને એક આ તમારું મંજીરું.
ગઈ તમારે ચપ્પલ ચોરી થાય ને તો બધા ક્યાં મૂક્યા ખબર? એસકે અહીંયા મૂક્યા.
રૂપિયા સાડા છસો ના હે.
ઓલા કે એક ઊંધું મૂક્યું. આમ તો જો દિમાગ તો તારી પાસે જ છે. આરતી કરવા તો અમે આવ્યા, પણ આરતીમાં ટ્રાફિક તો જુઓ, અમારે જાવું ક્યાં? ગઈસ પાંચ દસ મિનિટ થશે, હમણાં આરતી ચાલુ થવાની છે. કેવું લાગે ભાઈ, કેટલું પબ્લિક છે?
પબ્લિક તો દૂરની વાત, ઉર્જા તો જો આવે અંદર એટલું ટ્રાફિક હે તોય.
આરતીમાં આગળ બેઠવાના પણ પૈસા બસો રૂપિયા પર પર્સન. આરતીનો જે દીવો હોય ને કેટલી મોટી વાઈટો હોય છે જુઓ, લગભગ ચાર પાંચ વાઈટોના બંડલ જોતા હશે, એટલું જોતો હશે.
હા
આરતી કેટલી પાછી મસ્ત થાય, એકદમ ઉપર ઉપર સુધી આમ જાય, કેટલી મસ્ત લાગે.
બધાના ચપ્પલ મળી ગયા, પણ બેનના ચપ્પલ નથી મળ્યા.
આના ચપ્પલ મળી ગયા આમ જો.
એના લઈ કોણ જાય? છોકરું લઈ જાય. હા, તો
નાના અમથા રહ્યા એટલે કોઈ લઈ જ ન જાય, કોઈ થાય જ નહીં.
ગઈસ તો બધી જ ખરીદી થઈ ગઈ ને વરસાદના છાંટા આવવાના ચાલુ થઈ ગયા અને પલકને લીંબુ શરબત વગર નો હાલે, એને ધમુ વગર હાલે પણ લીંબુ શરબત વગર નો હાલે.
ભાઈએ રોઈકા કે હાલો નહીં કે પીતા જાય સોડા, તો મેં લીધી.
એ તો દર્શન કરે છે, કોકનો ફોન આવ્યો તો હું દર્શન કરું છું.
પણ કરતો જ તો ને, જે ફોન આવ્યો તેને દર્શન નતો કરતો.
કોના? હા, કઈ મેં જોયું ને કે બેન આજે અમે હરિદ્વાર આવ્યો ને હરિદ્વાર ની અંદર અનંત અંબાણી, મુકેશ કાકા બધા અહીંયા આવેલા છે.
અને બીજા ઓલા ભાઈનો કીનો છોકરો હતો.
અમિત શાહજી ના છોકરો પણ અહીંયા આવેલો અને એમની ક્લિપ આ ભાઈના બ્લોગમાં જોવા મળશે, ત્યાં તમે જોઈને જોઈ આવજો.
મિત્રો, રિક્ષા લીધી એક લાખ વીસ હજાર ની, ઉડે તો જ. આ બેટરી વાળી હો. કાલ આ કેદાર ના સડાવી એમ લઈ.
ક્યાં ક્યાં
ઓલા વિડીયો, ઓલો વિડીયો વાયરલ છૂટે નહીં, ઓલો વિડીયો વાયરલ નતો. પછી આ હા, એ ચાંદલો જેવો કર્યો એટલે બીજું કઈ.
ભાઈ બંને કપડા એવા પહેરે ને એટલે કહીશ. તમને ખબર છે એ વાવાઝોડું આવી રહ્યું છે અને મમ્મી પણ અહીંયા છે. આજ I think પાંચ છ દિવસ થઈ ગયા મમ્મીને આપણે હરિદ્વાર ટ્રેનમાં ચડાવ્યા હતા ભાવનગરથી. તો મમ્મીને મળવા માટે અત્યારે હું જાઉં છું. મેં ફોન કર્યો છે કે ભાઈ તમે, હું આવું છું અત્યારે મમ્મી. અમનો આશ્રમ છે ને અહીંથી ચાર સાડા ચાર કિલોમીટર દૂર છે, તો અમે થાર લઈને જઈએ અને રાત થઈ ગઈ છે ભાઈ, તો મમ્મીને મળતા આવીએ અને પગે લાગતા આવીએ. કેવું કહેવાય, મમ્મી પણ અહીંયા અને હું પણ જાઉં છું. મમ્મી છે ને કથામાં આવેલા છે, તો મમ્મી પાસે જતા આવીએ, આશીર્વાદ લેતા આવીએ અને પગે લાગતા આવીએ. ખિસકોલી તો પાછળ બેઠી કે આગળ?
ઈ છે
આગળ બીજું.
વાહ એ વાહ ભાઈ વાહ.
કહું ને ન્યા માર બેન બેહી જાય, હું કહું ને માર બેન ન્યા બેહી.
હે અરે તારે આગળ બેઠો તું લાડ લડાવવામાં ખોટો રેવા દે.
હાથ લડાવવાની ક્યાં વસ્તુ થઈ?
એક તો ખિસકોલી છે ને ઉપર તો ઝાડવા ઉપર ચડાવે. હા પલક,
ખિસકોલી તો ઝાડવા ઉપર ચડી જાય.
હમ
એટલે તને ચડાવે.
ચાલ આમ જ જાય. શું કરવાનું?
એમને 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 હું
મહાદેવ મહાદેવ,
ઓ ફાઇનલી મિત્રો પહોંચી ગયા.
કેમ છો? સારું છે ને?
સારું છે.
કોનો ફોન આવ્યો? તો કઈ મમ્મીને મળી લીધા અને હવે આપણે રજા લઈ અહીંયા પંદર દસ મિનિટ બેઠા અને હવે જમવાનું મારે બાકી છે પાછું. હાલો માં મહાદેવ, હાલો બાપુ મહાદેવ, હાલો માં, હાલો બાપુ, મળીએ પછી. મહાદેવ મહાદેવ. કેદારનાથ જવાનું છે અમારે બે દિવસની અંદર. તો અહીંયા છે ને અમે મેડિકલમાંથી બધી દવા લઈએ છીએ કે સાથે લઈ જવા માટે જોશે તો ખરું ને, બાકી હેરાન થઈ જશે, પગ દુખશે, સાંધાની આ તે બધી કીટ લઈ લીધી. અમે પાછા આશ્રમે આવી ગયા અને ભાઈ અહીંયા ડોગ છે. અહીંયા તો ભાઈ, ઓ ભાઈ શું કીધું તે?
કુત્તે કો અંદર પૂર દિયા.
તો ચાલો ભાઈ આજનો દિવસ અહીંયા પૂરો કરીએ. કાલે નવા વિડીયોની સાથે મળીએ, નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધા બાય બાય અને મારા હર હર મહાદેવ. તમને એન્ડ આપવામાં હું હમણાં થોડી વારમાં હેઠો પડી જશે. બાય બાય, મળીએ નવા બ્લોગની સાથે.